ફાયર NOC તથા પાર્કિંગ સહિતના મુદ્દે પાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં કાર્યવાહી કરતા વેપારીઓ દ્વારા નારાજગી દર્શાવી હતી. રાજકોટની ઘટના બાદ રાજ્યમાં સરકારી તંત્ર ઊંઘમાંથી જાગ્યું છે, પણ હવે ફાયર એનઓસીના મુદ્દે આડેધડ દુકાનો સીલ મારવાની કામગીરી કરાઈ રહી છે. પાલિકાની ફાયર ટીમ સંબંધિત વિભાગો પોલીસ બંદોબસ્ત સાથે જે તે વિસ્તારમાં પહોંચી જ્યાં ફાયર સુરક્ષા નથી તેવી દુકાનો, મોલ, ટ્યુશન ક્લાસ વગેરે જગ્યાને સીલ મારી રહ્યા છે. ત્યારે આજરોજ સરદાર ભવનના ખાંચામાં પાલિકાએ ફાયર સેફ્ટી બાબત તેમજ પાર્કિંગ સહિતની બાબત તેમજ નીતિ નિયમોના ઉલ્લંઘન કરી કરાયેલ બાંધકામને લઈ કાર્યવાહી હાથ ધરી હતી. કારેલીબાગ પોલીસ મથકના સ્ટાફના બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ફાયર સેફ્ટી અને એનઓસીના હોવાના કારણે દુકાનોને સીલ કરવામાં આવી હતી. બીજી તરફ પાલિકાના આ વલણથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાલિકા વિરુદ્ધ વેપારીઓ ધરણા ઉપર બેઠા હતા. વેપારીઓએ જણાવ્યું હતું કે અમે તમામ જરૂરી NOC અને ફાયર સેફ્ટીના કાયદાને માનવા અમલ કરવા તૈયાર છીએ, તમામ વ્યવસ્થા પણ કરીશું, પણ આ રીતે સીલ મારી દે તે યોગ્ય નથી. દુકાનમાં ગ્રાહક હાજર હોવા છતાં તેમણે બહાર કાઢી સીલ મરાયું છે. અમને સમય આપો, અમે તમામ સાધનો અને એનઓસીની વ્યવસ્થા કરીશું. વેપારીઓએ ધરણા કરતા ટ્રાફિક જામ પણ થયો હતો. પોલીસની સમજાવટ બાદ વેપારીઓ રોડ પરથી ધરણાનો કાર્યક્રમ બંધ કરી રોડ ખુલ્લો કર્યો હતો.
આ કોર્પોરેશનના અધિકારીઓ સવારે 10 વાગે સીલ મારવા માટે આવ્યા. એમને ઇન્ફોર્મ કર્યું, મારી શોપની અંદર ગ્રાહક બેઠું હતું. મેં એમને કીધું કે સાહેબ, આ અડધો કલાક મને આપો, ગ્રાહક પતી જાય પછી અમે લોકો શોપ બંધ કરી દઈએ છીએ. અમે ટેક્સ ટાઈમ પર ભરીએ છીએ, અમે વેરો ટાઈમ પર ભરીએ છીએ. આ કોર્પોરેશનના અધિકારી ખાલી એક્સિડન્ટ થવાની જ રાહ જુએ છે. જે એક્સપાયર થઈ ગયું એમને અમને બહુ દુઃખ છે, અમે એના માટે દુઃખ વ્યક્ત કરીએ છીએ. પણ શું આ એક્સિડન્ટની કોર્પોરેશન રાહ જોતી હતી કે એવું કશું ઇસ્યુ થાય એના પછી અમે સ્ટેપ લઈએ? અમને આના અગાઉ કશું નોટિસ આપી જ નથી. કોર્પોરેશન આ સ્ટેપ કઈ રીતના લઈ શકે? અત્યાર સુધી એ લોકોએ ઓછામાં ઓછી 125 દુકાનોને સીલ મારી દીધી છે. અમે અરજી કરવા ગયા છે તો મને કહે છે આજના દિવસમાં અડધો બરોડાને સીલ લાગી જશે. તો તમે શું સ્ટેપ લો છો? મારું નામ હાસિમ.
સરદાર ભવનનો ખાંચો છે અને આજ સવારમાં 10 વાગ્યાથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે. એની માટે એ લોકોએ કોઈ નોટિસ નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્યવાહી ચાલુ છે એ લોકોની.
સીલ મારવાનું કારણ શું છે?
એ લોકો ખબર નહીં એ પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ લોકો માટે બી, હા.
કઈ કારણ વ્યવસ્થિત બતાવતા નથી.
અને આખી સિટી એરિયાની અંદર લગભગ 5000 દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાંથી?
નાની, હા, નાની નાની દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી.
હે,
અધિકારી એમ કીધું છે અરજી લખીને આપો, ફાયર NOC ને આ. હવે એમાં તો 2 મહિના બી નીકળી જાય એવું છે, એકદમથી એ વસ્તુ મળે એવી નથી, એ લોકોને બી ખબર છે.
આજે 2 મહિના અમે દુકાનો, 2 મહિના દુકાનો થોડી બંધ રાખીશું.
અમે થોડી કામ ધંધા બંધ કર. અચ્છા, અમે એમની પાસેથી થોડો ટાઈમ માંગીએ છીએ કે ભાઈ અમને થોડો ટાઈમ આપો, અમારી પાસેથી જે લોકોએ માલ લીધા છે એ લોકોના માલ અંદર પડ્યા છે એ કાઢીને આપીએ. ડાયરેક્ટ જ આવીને સવારથી સીલો લગાડી દીધા છે.
આજે મારી વાત સાંભળો તમે.